માંડવી દરિયાકાંઠે સાંસદ યોગ ઉત્સવની ઉજવણી કરાઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રસંગે કચ્છ લોકસભા તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સાંસદ યોગ ઉત્સવની ઉજવણી કરાઈ હતી. કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, ભાજપ જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશ વિંઝોડા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામત ગઢવી, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, ગંગાબેન સેંગાણી, માંડવી નગરપાલિકા પૂર્વ પ્રમુખ હેતલબેન સોનેજી, ચેતનભાઈ સોનેજી, આવાના ગ્રુપના ભવાનભાઈ અને માણેકભાઈ મંચસ્થ રહ્યા હતા. પ્રથમ અમદાવાદ પ્લેન દુર્ઘટનાના મૃતકોને મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. યોગ દિવસની ઉજવણીમાં શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ, સ્થાનિક અગ્રણીઓ, મહાનુભાવો સાથે ભાજપ કાર્યકરો જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન જયેશભાઈ ભેદાએ કર્યું હતું. વિશાલભાઈ ઠક્કર અને તેમની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે એમણે આ કાર્નિવલની પરંપરાની શરૂઆત કરી હતી. 2005થી કરીને 2013 સુધી કચ્છ કાર્નિવલ ભુજની અંદર યોજાતો હતો, હમીરસરના કાંઠે. અને જે પ્રકારે ઓપરેશન સિંદૂર પછી કચ્છની ધરતી ઉપર આવ્યા અને એમણે અષાઢી બીજ કચ્છી નવા વર્ષની સૌને શુભકામના પાઠવી અને ત્યારે મને વિચાર આવ્યો કે અષાઢી બીજ કચ્છી નવા વર્ષે આપણે જે કચ્છનો કાર્નિવલ જે થતો હતો અને ઘણા સમયથી બંધ પડ્યો હતો, એને પુનઃ એકવાર એને જીવંત કરીને એને કાર્યરત કરવો જોઈએ. અને જેના ભાગરૂપે અમે નક્કી કર્યું કે મોદી સાહેબે અષાઢી બીજ નિમિત્તે કચ્છીઓને જ્યારે શુભકામના પાઠવી છે, એ જ દિવસે આપણે કચ્છ કાર્નિવલ એટલે કે સાંસદ કચ્છ કાર્નિવલ તરીકે એની ઉજવણી કરશું. અને 64થી વધારે ટેબલો આવ્યા છે, અલગ અલગ કૃતિઓ આવી છે અને ભવ્યત ભવ્ય સાંસદ કચ્છ કાર્નિવલ આગામી સમયની અંદર આપણે યોજશું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વની અંદર અને આપણા દેશની અંદર થઈ રહી છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ યોગનો સંદેશો આખા વિશ્વને આપ્યો. સંયુક્ત રાષ્ટ્રના માધ્યમથી આજે અનેક દેશો આ યોગની અંદર આજે જોડાણા છે. 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ અને જેના ભાગરૂપે આજે કચ્છના માંડવી બીચ ઉપર દરિયાઈ વાતાવરણની અંદર ભવ્ય યોગ દિવસની ઉજવણી કરી હતી. સાંસદ યોગ દિવસ તરીકે 2500થી વધારે લોકો અને વિદ્યાર્થીઓ સૌ લોકો જોડાઈ કરીને આ બીચ ઉપર આજે યોગ દિવસની ઉજવણી કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જનપ્રતિનિધિઓને આ પ્રકારના કાર્યો માટે પ્રેરણા આપતા હોય અને હંમેશા માંડવી બીચને યાદ કરતા હોય. હમણાં પણ જ્યારે કચ્છની અંદર આવ્યા હતા ત્યારે માંડવી બીચની પ્રશંસા કરી હતી અને માંડવી બીચ ઉપર અલગ અલગ પ્રકારના, ચાહે સ્પોર્ટ્સના કાર્યક્રમ હોય, પતંગ ઉત્સવ હોય, યોગ ઉત્સવ હોય, સ્પોર્ટ્સના વિવિધ પ્રકારના કાર્યક્રમો બીચ ઉપર થાય, જે પ્રેરણા આપણને આપી હતી અને જેના ભાગરૂપે આજે માંડવી બીચ ઉપર પણ યોગ દિવસની ઉજવણી અમે સૌએ સાથે મળીને કરી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.